હું હિમાંશુ બારિયા અમે લોકો વાઘોડિયા તાલુકાથી આવીએ છીએ વડોદરા જિલ્લાના ગયા વર્ષે અમે આ જ મહિનામાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા હતા એ વખતે અમારા એક પદયાત્રીને જબરજસ્ત કરંટ લાગ્યો હતો અને એને એક દિવસ માટે અમારે ડાકોરની હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા અને બીજા દિવસે શોધ થયા બાદ અમે અમારો સંઘ આગળ લઈ ગયા અને અંબાજી પહોંચ્યા હતા એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે થી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે જય માતાજી જય અંબે